Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે તિરંગાનું મહત્વ. આજે આપણે હર ઘર તિરંગા ઝુંબેશ હેઠળ તિરંગાનું મહત્વ વિષય ઉપર નિબંધ અથવા વક્તવ્ય જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. આશા છે કે તમને ખૂબ જ ગમશે. જ્યારે ઝંડા જા, જ્યારે ઝંડા જા, ઊંચે ગગન થઈને મગન લહેરા જા જા, વિશ્વ ફલક પર ભારતની યશગાથા તું ગા, જારે ઝંડા જા. અર્થાત ઝંડા, તું ગગનમાં એટલે કે આકાશમાં મુક્ત રીતે ફરકજે અને આખા વિશ્વના ફલક પર, આખા વિશ્વ ઉપર ભારતની યશગાથા તું ગાજે. ભારતીય ઝંડો આખા વિશ્વ ઉપર સૌથી ઊંચે લહેરાતો હોય એમ કલ્પના કરવામાં આવી છે. ભારતીયો માટે તિરંગો એ માનનું પ્રતીક છે. તિરંગો ભારતની એક મોટી ઓળખ છે, જે દેશની સ્વતંત્રતા અને એકતાનું પ્રતીક છે. તેનો દરેક રંગ અને ચિહ્ન વિશિષ્ટ મહત્વ ધરાવે છે. તિરંગાના ત્રણ રંગો છે: કેસરીયો, સફેદ અને લીલો. કેસરીયો રંગ ત્યાગ અને દયાનું પ્રતીક છે, જે દર્શાવે છે કે દેશના નાગરિકો પોતાના સ્વાર્થની પરવા કર્યા વિના રાષ્ટ્રની સેવા માટે સદૈવ તૈયાર છે. સફેદ રંગ શાંતિ અને સત્યનું પ્રતીક છે, જે ભારતના નાગરિકો વચ્ચે એકતા અને સમાનતાની ભાવનાને પ્રોત્સાહિત કરે છે. લીલો રંગ સમૃદ્ધિ અને વૃદ્ધિનું પ્રતીક છે, જે આપણા દેશના કૃષિ અને કૃષિ પર આધારિત આર્થિક વ્યવસ્થાને પ્રતિબિંબિત કરે છે. અશોક ચક્ર તિરંગાની મધ્યમાં સ્થિત છે. આ ચક્ર ચોવીસ આડા તીર સાથે જીવનની ગતિ અને પ્રગતિનું પ્રતીક છે. ચક્રનો રંગ નીલો છે, જે આકાશ અને સમુદ્રનું પ્રતીક છે, જે અનંતતાની વાત કરે છે. એટલે કે અશોક ચક્ર એ અનંતતા દર્શાવે છે. ચક્ર હંમેશા ચાલતું જ રહે છે. અશોક ચક્ર બીજી એક વાત પણ પ્રતિબિંબિત કરે છે મિત્રો, જે હું તમને જણાવી દઉં કે નિરંતર ગતિમાં રહેવું, આળસનો ત્યાગ કરવો અને સતત ચાલતા રહેવું, મહેનત કરવી. આ તિરંગો માત્ર એક ધ્વજ નથી, પણ તે આપણા દેશના લાખો શહીદોની શૌર્ય અને બલિદાનની વારસત છે. આ ધ્વજને સલામી આપતા જ દરેક નાગરિકના હૃદયમાં રાષ્ટ્રભક્તિ અને એકતાની ભાવના ઊભી થાય છે. તિરંગા સામે આદર વ્યક્ત કરવો એ આપણું નૈતિક કર્તવ્ય છે. તિરંગો એ આપણા દેશની સંસ્કૃતિ, પરંપરા અને મૂલ્યોનું પ્રતિબિંબ છે. તે દેશના દરેક નાગરિકમાં આદર અને સન્માનની ભાવના જગાવે છે અને તમામને એક અખંડ ભારત તરફ દોરી જાય છે. ભારતીયો કો એક સૂત્ર મેં પિરોતા તિરંગા, ભારતીયો કો એક સૂત્ર મેં પિરોતા તિરંગા, સબકો એક હી રંગ મેં રંગતા તિરંગા, સબકો એક હી રંગ મેં રંગતા તિરંગા. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું એક આવા જ ઉપયોગી વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.